પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે મહુવા નજીકના કુંભણ ગામે રણુજા ધામ આશ્રમ ખાતે પૂજ્ય નિર્ભયરામ બાપુના સાનિધ્યમાં બટુક ભોજનનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. તો સાથે જ ગ્રામ પંચાયતના સદસ્યો અને શાળા પરિવારના બાળકો દ્વારા તિરંગા યાત્રાનું આયોજન થયું હતું. મહુવા નજીકના કુંભણ ગામે રણુજા ધામ આશ્રમ ખાતે પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે શાળાના બાળકોને બટુક ભોજન કરાવવામાં આવ્યું હતું. તો સાથે જ કુંભણ ગામમાં તિરંગા યાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ બાબતે કુંભણના પત્રકાર એવા દેવકુભાઈ મકવાણાના જણાવ્યા મુજબ, કુંભણની તળાવની પાળી નજીક આવેલ રણુજા ધામ આશ્રમ ખાતે શ્રી નિર્ભયરામ બાપુના સાનિધ્યમાં પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે શાળાના બાળકોને બટુક ભોજન કરાવવામાં આવ્યું હતું. રણુજા ધામ આશ્રમ ખાતે શ્રી નિર્ભયરામ બાપુ અને તેમના સેવક સમુદાય દ્વારા અનેકો લોક ઉપયોગી ગામની ભલાઈના કાર્યો થઈ રહ્યા છે. ત્યારે આ પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે શ્રી નિર્ભયરામ બાપુ દ્વારા અનુષ્ઠાન કરવામાં આવે છે અને સાથે જ દિવાળી સુધી મૌન વ્રત ધારણ કરેલ છે. ત્યારે પવિત્ર શ્રાવણ માસ અને શ્રી નિર્ભયરામ બાપુએ કરેલા અનુષ્ઠાનને લઈ શાળાના બાળકોને બટુક ભોજન કરાવવામાં આવ્યું હતું. પૂજ્ય નિર્ભયરામ બાપુના આ સેવા યજ્ઞમાં શાળાના બાળકો સહિત કુંભણ ગામના સેવક સમુદાય પણ જોડાયા હતા. તો સાથે જ કુંભણ ગામમાં શાળા પરિવાર અને ગ્રામ પંચાયતના સંયુક્ત ઉપક્રમે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. હર ઘર તિરંગા અભિયાનના ભાગરૂપે મહુવા તાલુકાના કુંભણ ગામે આજરોજ તિરંગા યાત્રા ગામની શેરીઓમાં નીકળી હતી. શાળા પરિવાર અને ગ્રામ પંચાયતના સંયુક્ત ઉપક્રમે તિરંગા યાત્રા યોજવામાં આવી હતી. તેમાં ગ્રામ પંચાયતના સભ્યો, પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના કર્મચારીઓ, આંગણવાડીના કાર્યકરો તેમજ શાળા પરિવાર ઉત્સાહભેર જોડાયા હતા. ભારત માતા કી જય, વંદે માતરમની ગુંજ સાથે ગામની શેરીઓમાં તિરંગા યાત્રા નીકળી હતી. આગામી સ્વતંત્ર દિનની ઉજવણીના ભાગરૂપે આ તિરંગા યાત્રા કુંભણ ગામમાં યોજવામાં આવી હતી.